હા સાહેબ, શું કહેશો, આજે કઈ જગ્યાએ શું કામગીરી કરવામાં આવી છે?
વડોદરાથી જે સુરત તરફ જતો હાઈવે છે એનો સૌથી બિઝીએસ્ટ હાઈવેમાંનો આ હાઈવે છે, જેના ઉપર સતત વાહનોની અવર જવર થતી હોય છે અને આ હાઈવેના ઉપર જે ટ્રાફિક જામના ઇશ્યુઝ વારે ઘડીએ થાય છે તેને ધ્યાનમાં રાખીને ગઈકાલે કમિશનર સાહેબની અધ્યક્ષતામાં અલગ અલગ એજન્સીઓ, સ્ટેક હોલ્ડર્સ તમામની અમે જાંબુઆ બ્રિજ આગળ મિટિંગ કરી હતી. ત્યારબાદ સયાજી જે સર્કિટ હાઉસ છે ત્યાં પણ ડિટેલમાં મિટિંગ થઈ છે અને જે જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે, જેમ કે રસ્તા રોડ જે છે એ વરસાદના કારણે ખરાબ થઈ ગયા છે, એના કારણે ટ્રાફિક જામ થાય છે, થોડા ઘણા દબાણોના કારણે થાય છે, તો આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને અમે એક સ્ટ્રેટેજી બનાવી છે, જેની અંદર રોડ રસ્તાનું કામ છે એ એનએચએઆઈ તરફથી પૂર ઝડપે ચાલી રહ્યું છે. તે લોકો દ્વારા પણ અત્યારે વરસાદની સિઝનમાં જે રીતના રોડને વધારે કઈ રીતના ચાલુ રાખી શકાય એના માટેની પણ કવાયત હાથ ધરવામાં આવી છે. સાથે સાથે દબાણોને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા આજે ગોલ્ડન ચોકડી આગળ એનએચએઆઈની જે સ્પેસ છે એની અંદર જે દબાણો થયેલા છે એને હટાવવાનું કામ ચાલી રહ્યું છે. વીએમસીની ટીમ અહીંયા હાજર છે અને સાથે સાથે અલગ અલગ આરટીઓ છે, અન્ય એજન્સીઓ સાથે રહીને આ જે આખો પ્રશ્ન છે એને ઉકેલવા માટેનું એક એન્ડ ટુ એન્ડ સોલ્યુશન લાવવા માટેનો આ પ્રયત્ન ચાલી રહ્યો છે, જેમાં એનએચએઆઈની ટીમ અત્યારે હાજર છે અને તમારા પોલીસના તમામ સિનિયર અધિકારીઓ દ્વારા પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ હાલમાં કાર્યવાહી ચાલુ રહી છે.
ફરી દબાણ કરવામાં આવશે, શું કાર્યવાહી કરવામાં આવશે?
હવે દબાણ અમે એનએચએઆઈને પણ આમાં સૂચના કરી છે કે અમે અત્યારે આ દબાણ જે પરમનન્ટ સ્ટ્રક્ચર, શેડ વગેરે પણ બની ગયા છે એને પણ હટાવવાનું ચાલી રહ્યું છે. ત્યારબાદ એમને પણ અમે સજેશન આપ્યું છે કે આ જે સ્પેસ છે એનો સર્વિસ રોડ તરીકે ઉપયોગ જો થાય તો આપણને રોડની વધુ સ્પેસ મળી શકે તો ટ્રાફિકનો પ્રશ્નને હળવો કરી શકીએ. Thank you.